Auto clicker ads scam. ઘરમાં બેઠા બેઠા કમાવાની ઈચ્છા છે કે પછી એક ક્લિકે રૂપિયા મેળવવાની લાલચ? તો થઈ જજો સાવધાન, કારણ કે આવા સપના સમાન જાહેરાત પાછળ છુપાયેલા છે cyber scam, auto clicker ad scam. શું છે auto clicker સ્કેમ? આ સ્કેમ એ લોકોને ટાર્ગેટ કરે છે કે જો ઓનલાઈન કમાઈ કરવા માંગો છો તો એપ્લિકેશન કે વેબસાઇટમાં જાઓ, માત્ર સ્ક્રીન પર એક ક્લિક કરો અને એડ જોઈ અને પૈસા કમાઓ. ઓટો એપથી કામ કરો અને અમે તમને પૈસા કમાઈને આપીશું. જ્યારે તમે પૈસાને વિડ્રોલ કરવાનો સમય આવે છે તો આવે છે એરર. છેલ્લે મેમ્બરશીપની કોઈ ફી માંગવામાં આવે છે. તમારા ડેટા અને પરમિશન લઈ એ તમને સ્કેમ તરફ દોરી જાય છે. આ પ્રકારના સાયબર ક્રાઇમથી શું નુકસાન થઈ શકે? તમારો મોબાઈલ સ્લો થઈ શકે, ડાઉન થઈ શકે અથવા તો ક્રેશ થઈ શકે. પરમિશનથી contacts, S M S, storage data leak થઈ શકે. બેંકના ઓટીપીસ કે પેમેન્ટ એક્સેસ થવાનું જોખમ. તમારા નામ દ્વારા અન્ય લોકો સાથે પણ સાયબર ક્રાઇમ થઈ શકે. આ પ્રકારના ક્રાઇમથી બચવા માટે સાયબર મિત્રની સાયબર સુરક્ષા ટિપ્સ. સૌપ્રથમ, અર્ન ફ્રોમ ક્લિક્સ એ જ લાઇન જોવો તો તરત જ એલાર્મ વગાડો. It means આવી એડ ઉપર ક્યારે પણ ક્લિક ના કરવું. ઓટો clicker એપને ક્યારેય મોબાઈલમાં ન મૂકવો. પરમિશન્સ માંગતી એપ્લિકેશન, એમાં ખાસ યુઝ પરમિશન મેનેજર એન્ડ એન્ટીવાયરસને વેરીફાઈ કરો. ગૂગલ પ્લે સ્ટોર પર four point five plus rating હોય તો પણ વિગતો વાંચો. ક્યારેય કોઈ એપમાં બેંક ઇન્ફો કે પેમેન્ટ મેથડને સેવ ના કરો. જો પૈસા વિડ્રો ન થાય તો વોર્નિંગ, ઇમિડિયેટ એ એપ્લિકેશનને અનઇન્સ્ટોલ કરો. એક ક્લિકે કમાણી થાય કે ન થાય, પરંતુ તમારા મોબાઈલ દ્વારા તમારું આખું ખાતું ખાલી થઈ શકે છે. સાયબર મિત્ર કહે છે કે ઓટો clicker નહીં, ઓટો સેફ થાઓ. ક્લિક કરતા પહેલા વિચારો. જો તમારી સાથે કોઈ પણ પ્રકારનો સાયબર ક્રાઇમ થાય છે તો વન નાઇન થ્રી ઝીરો અથવા તો cyber crime dot G O V dot in પર ફરિયાદ ફાઇલ કરો. Stay safe, stay protected. જય હિન્દ.